રસ્તા પર અકસ્માત થયા બાદ દીપડો વધુ ખૂંખાર બન્યો અને લોકો પર હુમલાના પ્રયાસ કર્યા. આ દીપડાને પકડવા વન વિભાગે ઓપરેશન ઘાયલ દીપડો શરૂ કર્યું અને કલાકોની જહેમત ઉઠાવી, પરંતુ દીપડો ઈજાગ્રસ્ત હોવા છતાં વન વિભાગની ટીમને હંફાવી દીધી.
દીપડાના ખૂંખાર તેવર, અકસ્માત બાદ પણ ટોળા પર હુમલો. લંગડાતો લંગડાતો ખેતરમાં ભાગ્યો દીપડો. નવસારી બારડોલી રોડ પર દીપડાના આટાફેરા વધી ગયા છે, ત્યારે મોડી રાત્રે હાઈવે પર દીપડો આવી ચડતા પૂરપાટ આવતા વાહનોની અડફેટે આવી ગયો. અકસ્માતમાં દીપડાને પગે અને માથામાં ગંભીર ઇજા પહોંચી. તે માંડ માંડ બચ્યો. કાર સાથે અથડાયા બાદ દીપડો થોડી વાર માટે રસ્તા પર જ પડી રહ્યો. એ સમયે વાહનોના પૈડા પણ થંભી ગયા. જો કે થોડી કળ વળતા તે લંગડાતા લંગડાતા રોડ પરથી પહેલા નસીલપુર ગામે રહેણાંક વિસ્તારમાં ઘૂસી ગયો. દીપડો આવી જતા દોડધામ મચી ગઈ. ભયના માર્યા લોકોએ દરવાજા બંધ કરી દીધા. બાદમાં ઈજાગ્રસ્ત દીપડો શેરડીના ખેતરમાં ઘૂસી ગયો. જો કે ખરી મહેનત અને માથાકૂટ દીપડો ખેતરમાં ભાગ્યા બાદ જ થઈ.
ત્યારબાદ દીપડો એક્સિડન્ટ થઈ હતી, થોડી એને ઇન્જરી હતી અને ઇન્જરી થવાથી રોડની એક તરફ એ ચાલ્યો ગયો. થોડી વારમાં લોકટોળા ભેગા થયા અને લોકટોળા ભેગા થયા, લોકોનું કુતૂહલ થયું. લોકો એની સામે જતા એણે એટેક કરવાની કોશિશ કરી અને તે દરમિયાન અમે, અમારું પરિવાર અને અમારી સાથે એક ઓણસી ગામની છોકરી તે પણ સાથે હતી અને એટેક કરતી વખતે મારા ઘરનો દરવાજો, મેઇન ગેટ ખુલ્લો હોય, દીપડાએ સીધું મારા ઘર તરફ દોડ મૂકતા અને અમારી ઉપર એટેક કરેલો અને તે દરમિયાન અમે અમારા ઘર તરફ અમારા ઘરમાં ઘૂસી ગયા.
વન વિભાગને જાણ થતાં વન વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. અડધી રાત્રે ખેતરો ખૂંદ્યા. દીપડાને પકડવા શક્ય તેટલી તમામ મહેનત કરી. પાંજરા, જાળી, બેભાન કરવા માટે ઇન્જેક્શન સાથે વન વિભાગની ટીમ આખી રાત દોડતી રહી, ખેતરો ખૂંદતી રહી. જાણે ચોર પોલીસનો ખેલ ખેલાતો હોય તેમ અહીંયા પણ આવા જ દ્રશ્યો જોવા મળ્યા. જો કે ઇજાગ્રસ્ત દીપડો એવી ઊભી પૂંછડીએ ભાગ્યો કે વન વિભાગની મહેનત એળે ગઈ. મધરાત્રિથી સવાર સુધીના 6 કલાક બાદ પણ દીપડો હાથમાં ન આવ્યો.
દીપડાનો એક રોડ અકસ્માત થયેલો છે અને એક્સિડન્ટ બાદ દીપડો રહેણાંક વિસ્તારના પાછળના ભાગે ભાગી ગયેલો છે.
આમ હુમલાખોર દીપડો ફરાર થવામાં સફળ રહ્યો, એટલે જ હવે આસપાસના લોકોની ચિંતા વધી છે, કારણ કે જ્યારે દીપડો ભાગ્યો તે પહેલા દીપડાએ એક મહિલા પર હુમલો કર્યો હતો. અચાનક હુમલો થતા મહિલા ગભરાઈ ગઈ, બાઇક પરથી પડી ગઈ, જેથી તેને પગના ભાગે ફ્રેક્ચર થયું. જો કે સદનસીબે મહિલાનો જીવ બચી ગયો. દીપડાએ કેવી રીતે મહિલાને નિશાન બનાવી, સાંભળો.
મેં હોસ્પિટલથી ઘરે આવતી હતી ત્યારે મને રસ્તામાં દીપડો જોવા મળ્યો. તે પણ ઘાયલ જ હતો, એમની બી ટક્કર મારેલી હતી. તો મેં પણ જોવા માટે ઊભી રહી. એટલે મેં દૂર હતી, નજીક પણ નહીં હતી, દૂર હતી એકદમ. એટલે મેં ઘરે ફોન કર્યો કે આવી રીતે આમ છે. એટલે ફોન કર્યો ત્યાં જતો રહ્યો, દીપડો નહીં હતો. એટલે ત્યાર પછી મેં ઘરે જવા માટે પાછી આવી એટલે દીપડાએ અચાનક જ હુમલો કર્યો. એટલે મેં બી મારી જાન બચાવવા માટે મેં પણ ઘરમાં ઘૂસી ગઈ.
વન વિભાગે સમગ્ર વિસ્તારમાં હાલ પાંજરા મૂકી દીધા છે. હવે દીપડાની પાછળ જવાની જગ્યાએ વન વિભાગે દીપડાને પાંજરે પૂરવાનો પ્લાન ઘડ્યો છે. વન વિભાગને આશા છે કે દીપડો ઇજાગ્રસ્ત હોવાથી મહેનતવાળો શિકાર કરવાનું ટાળશે અને પાંજરામાં તૈયાર મૂકેલો શિકાર કરવા આવશે અને એ સમયે તે પાંજરામાં કેદ થઈ જશે. બીજી તરફ ભયના ઓથાર હેઠળ જીવી રહેલા નસીલપુર વિસ્તારના લોકોની માંગણી છે કે દીપડાને તાત્કાલિક પકડીને અહીંથી અન્ય જગ્યાએ ખસેડવામાં આવે. નવસારીમાં છેલ્લા કેટલાય સમયથી દીપડાના આંટાફેરા આમ તો વધ્યા છે. તાજેતરમાં જ નવસારી નજીક આવેલા મોલધરા ગામે પણ દીપડો પાંજરે પુરાયો. નવસારી તાલુકાના મોલધરા ગામે શિકારની શોધમાં દીપડો આવ્યો હતો. ખેતરમાં મૂકેલા પાંજરામાં શિકાર કરવા જતા તે કેદ થઈ ગયો, જે બાદ વન વિભાગે દીપડાને લઈને રેસ્ક્યુ સેન્ટરમાં ખસેડ્યો છે.
21મી સદીમાં આજે પણ અંધશ્રદ્ધા જીવી રહી છે અને માત્ર જીવી જ નથી રહી, પરંતુ તેનું પ્રમાણ દિવસે ને દિવસે વધ્યું છે. અને આ માત્ર દાવો નથી, પરંતુ સંશોધન છે. અંધશ્રદ્ધા કેમ વધી રહી છે, અંધશ્રદ્ધાના કેવા કેવા કિસ્સાઓ સામે આવે છે અને રાજ્યમાં કયા વિસ્તારમાં અંધશ્રદ્ધાનું પ્રમાણ વધુ છે, જુઓ ગ્રાઉન્ડ રિપોર્ટનો આ અહેવાલ.
રાજ્યમાં વાગ્યા ફરી અંધશ્રદ્ધાના ડાકલા. હવસના ભૂખ્યા ભોવાની કરતૂત, દીકરીની ઉંમરની સગીરાની લીધી ઇજ્જત. રાજ્યમાં વધ્યા અંધશ્રદ્ધાના કિસ્સા. સંશોધનમાં સામે આવી ચોંકાવનારી વિગતો. 5-25 નહીં, વર્ષે બને છે 5000 કિસ્સા. આપણી શ્રદ્ધા અપંગ બને ત્યારે અંધશ્રદ્ધા પગભર બને છે. સેંકડો પ્રકાશ વર્ષ દૂર ચંદ્ર પર આપણે પહોંચી ગયા છીએ, પરંતુ વાત જ્યારે અંધશ્રદ્ધાની આવે તો 21મી સદીમાં પણ આપણે હજુ છઠ્ઠી સદીમાં જીવતા હોય તેવી પ્રતીતિ થાય છે. આવો અમે નહીં, પરંતુ એવા કિસ્સાઓ કહે છે જે આપણા ગરવા ગુજરાતમાં બન્યા છે. ક્યારેક કોઈએ માસૂમને ડામ આપ્યા, ક્યારેક રૂપિયાનો વરસાદ કરવાનું નાટક કર્યું, ક્યારેક કોઈએ જમીનમાંથી શિવલિંગ કાઢ્યું, તો ક્યારેક ભૂત કાઢવાના કર્યા ઢોંગ. રાજ્યમાં અંધશ્રદ્ધા અંગે સંશોધન શું કહે છે તે બાદમાં જોઈએ, પરંતુ તે પહેલા જોઈ લો આ હવસના ભૂખ્યા ભુવાને.
આ ભુવાની કરતૂતો વિશે જાણશો તો તમારા પગ તળેથી જમીન ખસી જશે. ઘટના પાટણના ચાણસ્મા તાલુકાની છે. અહીં થોડા સમય પહેલા એક ધાર્મિક પ્રસંગ યોજાયો, જેમાં ઢોંગી ભુવો પણ સામેલ હતો. આ સમયે જ ભુવાની નજર આ દીકરી પર પડી અને ત્યારબાદ તેમણે દીકરીનો પીછો કરવાનું શરૂ કર્યું. માતા પિતાને મારી નાખવાની ધમકી આપીને દુષ્કર્મ આચર્યો. એટલું જ નહીં, સગીરા સાથેનો વિડીયો પણ વાયરલ કર્યો.
ભુવાજી છે એ દીકરીના ગામે હવનનો એક જ્યારે પ્રસંગ હતો એ દિવસે એ ગામે આવેલો અને એના પછી અવારનવાર એ ગામે આવતો હતો. એ વખતે એણે આ દીકરી ઉપર નજર બગાડેલી અને એનો સતત પીછો કરતો હતો અને આ દીકરીને એના મા બાપને જાનથી મારી નાખીશ એવી ધમકીઓ આપી, એની જે ગાડી છે એમાં બેસાડી અને દીકરીની મરજી ન હોવા છતાં એની સાથે શરીર સંબંધ બાંધેલો છે. આ જે આરોપી છે એણે જે દીકરી સાથેનો ફોટો અને એ બનાવેલો એ વિડીયો એણે વાયરલ કરેલો છે.
દાવો એવો છે કે ભુવાએ અનેક લોકોને અંધશ્રદ્ધામાં ભેરવ્યા. જો કે તપાસ થાય તો દૂધનું દૂધ, પાણીનું પાણી છતું થાય. હાલ તો પોલીસે ભુવા વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરી છે. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે બહુ પાતળી ભેદરેખા છે. ઈશ્વરને માનવો તે શ્રદ્ધા છે, પરંતુ ઈશ્વરના નામે ઢોંગ અને ધતિંગ એ અંધશ્રદ્ધા છે. કોઈ માણસ હોય કે અબોલ જીવને કેવી રીતે હાનિ પહોંચે તેવું કૃત્ય કરવું તે અંધશ્રદ્ધા છે. પરંતુ ઢોંગીઓ, પાખંડીઓ બલિના નામે લોકોના મનમાં પહેલા વહેમ ભરે છે, ત્યારબાદ ડર ઊભો કરે છે, લાલચ આપે છે અને આખરે પોતાના જ ખિસ્સા ભરે છે. આપને જાણીને આશ્ચર્ય થશે, આપણા ગુજરાતમાં જ દર વર્ષે અંધશ્રદ્ધાના 5000 કિસ્સાઓ સામે આવે છે. આ નહીં પણ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મનોવિજ્ઞાન ભવનના પૂર્વ સંશોધનમાં આ વાત સામે આવી ચૂકી છે. જીઓનો હેતુ લોકોમાં અંધશ્રદ્ધા વિરુદ્ધ જાગૃતિ લાવવાનો છે. રાજ્યમાં સૌથી વધુ અંધશ્રદ્ધાના કેવા કિસ્સા બને છે તેની વાત કરીએ. નિસંતાન સ્ત્રીઓ પર દુષ્કર્મ, શારીરિક માનસિક શોષણ, બાળકોને ડામ આપવા, કાળજું કંપાવનારી ઘટનાઓ, રૂપિયાનો વરસાદ કરાવવો, સતના પારખા કરવા, ઉકળતા તેલમાં હાથ ડૂબાડવા, ત્યાં સુધી કે પુષ્પક વિમાન તોડવા આવશે તેવું માની આત્મહત્યા માટે દુષ્પ્રેરિત કરવા. રાજ્યમાં 33 વર્ષથી કામ કરનારી સંસ્થા વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યાએ પણ આ વાતની પુષ્ટિ કરી છે.
પોતે ભગવાનના ધામમાં જવું છે એના માટે એને પુષ્પક વિમાન લેવા આવશે અને પોતે આપઘાત કરતા હોય છે, એવા કિસ્સા પણ જોવામાં આવ્યા છે. અને કાળા જાદુની સામેની જે વિધિ વિધાન તંત્ર વિદ્યાની છે એવી વિધિઓ, પૂતળા બનાવવાની વિધિને કોઈને નુકસાન કરવાનો, ઈચ્છિત ફળના નામે અનેક લોકો બરબાદ થાય છે. અને અમે જોઈ છીએ કે આજે પણ ડામ આપવાની પ્રથા છે, ઉકળતા તેલની અંદર પરીક્ષા, માતાજીનું તપ છે, એના સાચું ખોટું ચોરી કરી છે કે નહીં, એવા કિસ્સાઓ આવે ત્યારે જરૂર આશ્ચર્ય થાય છે.
ગુજરાતને આમ તો દેશનું વિકસિત રાજ્ય માનવામાં આવે છે. જો કે ગુજરાતમાં ડાંગ, ગોધરા, વાપી, આહવા સહિતના વિસ્તારોમાં અંધશ્રદ્ધાના કિસ્સાઓ સામે આવ્યા છે. સૌરાષ્ટ્રમાં અમરેલી, bhavnagar જિલ્લામાં અંધશ્રદ્ધાના કિસ્સા વધારે બને છે. rajkot જિલ્લામાં જસદણ તાલુકામાં પણ અનેક અંધશ્રદ્ધાના કિસ્સાઓ બની ચૂક્યા છે.
અમે આટલા વર્ષથી કામ કરીએ છીએ, ખાસ કરીને આદિવાસી વિસ્તાર ડાંગ છે, આહવા છે, ગુજરાત છે, ત્યાંથી આગળ આવતા વાપી બાજુમાં છે અને બીજું સૌરાષ્ટ્રમાં તમે જુઓ તો સુરેન્દ્રનગર, અમરેલી, bhavnagar, જસદણ જેવા વિસ્તારની અંદર આજે પણ અંધશ્રદ્ધા બરકરાર છે અને લોકો છે હજી પણ એમ કે ખોટી જે માન્યતાઓ છે અને પરંપરાઓમાં તો પોતે પ્રેરાઈને પોતે તો બરબાદ થાય છે, પણ હારે હારે પરિવાર, કુટુંબ, સમાજને પણ બરબાદીને નોતરે છે.
તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા અંધશ્રદ્ધા વિરોધી બિલ પાસ કરવામાં આવ્યું. અમરેલી જિલ્લામાં એક મહિલા ધૂણતા ધૂણતા એવું બોલતી નજરે પડી કે ભગવાન તેમને સપનામાં આવ્યા છે અને તેમને શિવલિંગ ખોદીને બતાવ્યું હતું. તેમજ 3 મહિના પહેલા માસૂમ બાળકને ડામ દીધા હતા, જેની rajkot સિવિલ હોસ્પિટલમાં સારવાર કરાઈ અને જ્યાં તેનું મૃત્યુ થયું. વર્ષ 2023ના એપ્રિલ માસમાં સમગ્ર રાજ્યને હચમચાવનારી માનવ બલિની ઘટના પણ સામે આવી. વિછિયા તાલુકામાં આવો કિસ્સો સામે આવ્યો, જ્યાં એક દંપતીએ સજોડે કમળ પૂજા કરી. આવા તો નાના મોટા અનેક કિસ્સા બનતા હોય છે, જો કે કેટલાક ચોંકાવનારા કિસ્સા પણ સામે આવતા હોય છે.
આ વખતે જ આપણે જોયું તો થોડાક સમય પહેલાં જ એ નવરાત્રિ દરમિયાન એક પિતાએ પોતાની દીકરીનું એ જુદા જુદા પ્રકારના એ હવનને એ બધું કરીને દીકરીનું એ કાસાળ કાઢી નાખ્યું હતું. અને તે પછી મેં જોયું કે મોટાભાગે સ્ત્રીઓ જે છે એ ખાસ કરીને અંધશ્રદ્ધાનો સૌથી વધારે ભોગ બનતી હોય છે.
અંધશ્રદ્ધા નિવારણને લઈને સરકાર તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા અનેકવિધ પ્રયત્ન કરવામાં આવતા હોય છે. સામાન્ય રીતે આપણે ત્યાં એવી માન્યતા છે કે અંધશ્રદ્ધા એ માત્ર ગ્રામ્ય વિસ્તારોમાં હોય છે, ઓછા ભણેલા લોકો જ અંધશ્રદ્ધા તરફ દોરાય છે. જો કે આ સમગ્ર માન્યતા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવન દ્વારા કરવામાં આવેલા સર્વેમાં ખોટી ઠરી છે. મનોવિજ્ઞાન ભવનના પૂર્વ સંશોધનમાં ચોંકાવનારી બાબત એ સામે આવી કે 45% શહેરીજનો અંધશ્રદ્ધામાં માને છે. બિલાડી આડી ઉતરવી તે અપશુકન, જતી વખતે ચાનું કે જમવાનું નામ લીધા બાદ નીકળી જવું તે અપશુકન સહિતની અનેક ગેરમાન્યતા શહેરીજનોમાં ઘર કરી ગઈ છે. જેની સામે ગ્રામ્ય વિસ્તારના 72% લોકો માને છે કે જે તે સમયે સર્વે દરમિયાન કુલ 1620 લોકો પાસેથી આ માહિતી મેળવવામાં આવી હતી, જેમાં અનેક લોકો એવું માનતા જોવા મળ્યા કે અંધશ્રદ્ધાથી તબિયત સારી થઈ જાય છે. સર્વેમાં સામેલ 93% લોકોએ કોઈને કોઈ બાબતની માનતા રાખી હતી. જ્યાં પીડા અને દુઃખનું પ્રમાણ વધારે હોય છે ત્યાં અંધશ્રદ્ધાનું પ્રમાણ વધારે જોવા મળતું હોય છે.
તો જેમ નબળો જેને આર્થિક સામાજિક દરજ્જો ધરાવતા હોય છે, એટલે કે જેનું લો સોશિયલ ઇકોનોમિક સ્ટેટસ હોય છે, એ લોકોની તુલનામાં જેનું સોશિયલ ઇકોનોમિક સ્ટેટસ હાઈ હતું એ લોકોની અંદર પણ અમને અંધશ્રદ્ધા જે છે જોવા મળી હતી. એટલે માણસ એ આખા સર્વે દરમિયાન અમને એ જ જોવા મળ્યું હતું કે માણસ જ્યારે ખોટો ભય અનુભવે છે, એટલે કે ફોબિયાનો શિકાર જ્યારે બને છે, ત્યારે માણસની અંદર અંધશ્રદ્ધાનું પ્રમાણ એ વધી રહ્યું છે અને એ પ્રમાણ એ લગભગ પુરુષો અને સ્ત્રીઓ બંનેની અંદર સમાન હતું, પણ એનો ભોગ જે છે એ સ્ત્રીઓ વધારે બને છે.
સંશોધનમાં દાવો થયો છે કે શિક્ષિત લોકો અંધશ્રદ્ધાને છુપાવે છે, જ્યારે અશિક્ષિત લોકોની અંધશ્રદ્ધા દેખાઈ આવતી હોય છે. જો કે સંશોધનનું માનીએ તો હકીકત એ છે કે રાજ્યમાં અંધશ્રદ્ધાનું બીજ ધીમે ધીમે ઘટ વૃક્ષ બની રહ્યું છે, એટલે આ વૃક્ષને જડમૂળમાંથી ઉખેડી નાખવું જરૂરી છે.
ahmedabadમાં ક્ષત્રિય સમાજનો મહાદરબાર યોજાયો, જેમાં રાજપૂતોએ લીધા એકતાના શપથ. પરંતુ કાર્યક્રમ પૂર્ણ થતા થતા જ એક વિવાદ પણ સર્જાઈ ગયો. જુઓ શું છે આ વિવાદ અને કેમ ક્ષત્રિય સમાજને વધુ એક સંગઠન બનાવવાની ફરજ પડી.
હું સંકલ્પ કરું છું કે હું ક્ષત્રિય સમાજના સંગઠનમાં હંમેશા સાથે રહીશ.
કુરિવાજો દૂર કરવા કરાયો સંકલ્પ. મહારાજા કૃષ્ણકુમારજીને ભારત રત્ન આપવા ઉઠી માંગ. પ્રમુખ તરીકે મહારાજા વિજયરાજસિંહ ગોહિલને જવાબદારી. સમસ્ત ક્ષત્રિય સમાજને એક કરવાના ઉદ્દેશથી ahmedabadના ગોતામાં આવેલા રાજપૂત ભવનમાં ક્ષત્રિયોનું મહાસંમેલન યોજાયું, જેમાં bhavnagarના મહારાજા વિજયરાજસિંહ ગોહિલને ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા અને અન્ય રાજપૂત સમાજના અગ્રણી સહિત સમાજના મોટી સંખ્યામાં લોકો પણ હાજર રહ્યા. આ સંમેલનમાં સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત થઈ, જેમાં પ્રમુખ તરીકે bhavnagarના મહારાજા વિજયરાજસિંહજી ગોહિલની વિજય મુહૂર્તમાં તાજપોશી કરવામાં આવી. તાજપોશી બાદ વિજયરાજસિંહજી ગોહિલે પણ રાજનીતિથી પર રહીને સમાજનું કલ્યાણ કરવાની વાત કરી.
પણ એક વાત તો પાકી છે કે આ સંગઠનમાં પોલિટિક્સ સાથે કાંઈ લેવા દેવા નથી અને પોલિટિક્સમાં ઇન્વોલ્વમેન્ટ નહીં થાય.
કાર્યક્રમ પૂર્ણ થયા બાદ પદ્મિનીબા વાળાએ સ્ટેજ ઉપર સ્થાન ન મળતા હોબાળો કર્યો. પદ્મિનીબાએ કહ્યું કે કેમ અમારું સન્માન જાળવવામાં આવતું નથી? સ્ટેજ ઉપર જ્યારે ક્ષત્રિય મહિલાઓ દ્વારા ફોટો સેશન કરવામાં આવી રહ્યું હતું ત્યારે અચાનક જ પદ્મિનીબા વાળા હોબાળો કરવા લાગ્યા. બીજી તરફ બબાલ બાદ અસ્મિતા મંચના પ્રવક્તા અર્જુનસિંહ ગોહિલે કહ્યું કે પદ્મિનીબા સભ્યતા ચૂક્યા છે.
નથી બોલતા. જ્યારે રેલીમાં પણ એને મારી ગાડી ઉતાર, મને ગાડીમાંથી નીચે ઉતારી હતી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના, બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કઈ સામે. ના ના, આવો ભાઈ. ક્યાં ગયા ભાઈ? ના ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ? ત્યારે પણ કેમ તમે કેમ ગાડીની ચાવી?
હું જેને અસામાજિક ન કહી શકું, હું ખરેખર દીકરી બા છે, ગૌરવપૂર્ણ કહેવાય, પણ હવે એને સભ્યતા થોડીક ચૂક્યા છે, તો એમને હું સન્માનભેર કહીશ કે બેન, આપણે આગળ વધો, પણ ક્યારે આગળ વધી શકાય? જેમ ફાવે એમ બોલવાથી ન વધી શકાય. આપણે સમાજમાં કામ કરો, 100% તમે આગળ વધશો. દીકરીઓ બહેનો બધી આગળ વધી શકે છે, કોઈ દીકરી પાછળ નથી.
કાર્યક્રમ દરમિયાન કોઈ રાજકીય વાતો ન થઈ. આ મંચ રાજકારણ નહીં કરે તેવી પણ વાત થઈ છે, પરંતુ મુખ્યમંત્રી સમાજના હોવા જોઈએ તેવા સપના તો જરૂર જોવાયા છે. સમાજના અગ્રણી પ્રવીણસિંહ જાડેજાએ કહ્યું છે કે રાજ્યમાં ક્ષત્રિયોની 19% વસ્તી હોવા છતાં અત્યાર સુધીમાં રાજ્યને માત્ર 2 જ ક્ષત્રિય મુખ્યમંત્રી મળ્યા છે.
ગુજરાતમાં 19% કુલ વસ્તી છે અને છતાં અત્યાર સુધીમાં તમે એક માત્ર જેને કહેવાય કે પહેલા માધવસિંહભાઈ અને બીજા શંકરસિંહભાઈને મુખ્યમંત્રી બનાવી શક્યા છો, બાકીના કોઈ બનાવી નથી શક્યા. એનું કારણ ફક્ત ને ફક્ત એટલું છે કે તમારી એકતા નથી અને એકતા આપણામાં નાનેથી મોટા સુધી નથી.
જો કે સંમેલનમાં જે વાત ઉડીને આંખે વળગે તે હતી કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન માટેની લડતની. સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચે કહ્યું કે કૃષ્ણકુમાર સિંહજીને ભારત રત્ન મળે તેના માટે લડીશું. સરદાર પટેલની પ્રતિમા બની છે. ક્ષત્રિય સમાજે જાણવું જરૂરી છે કે કેમ સરદાર પટેલની પ્રતિમા બની, કારણ કે કૃષ્ણકુમાર સિંહજી સરદાર પટેલની સાથે હતા માટે પ્રતિમા બની છે. જો તેઓ સાથે ન હોત તો ભાગલા પડી ગયા હોત.
552 स्टेट या 562 स्टेट, जो भी स्टेट थे उन सबको एकत्रित करके उन सबको अलग नहीं होने दिया, सिवाय शायद हैदराबाद और कश्मीर के दो जो स्टेट शायद और junagad, जो अपने 2-3 स्टेट जो थे वो जो साथ में नहीं आए, वो अलग पड़ गया, जो भी हुआ, बट जो बाकी सब स्टेट थे उन सबको एकत्रित करने के लिए कृष्ण कुमार सिंह जी ने सरदार पटेल जी का हाथ पकड़ के चले। तो जितना महत्व सभी स्टेटों को एक साथ लाने का सरदार पटेल को मिलता है, उतना का उतना महत्व कृष्ण कुमार सिंह जी को मिलना चाहिए।
આમ સમસ્ત ક્ષત્રિય શક્તિ અસ્મિતા મંચની જાહેરાત બાદ સમાજને એક કરવાની નેમ પણ લેવાઈ છે. આડકતરી રીતે રાજકીય રીતે આગળ વધવાની પણ વાત થઈ છે. તો સમાજની એકતા માટે એક થતા ક્ષત્રિયોમાં પહેલા જ દિવસે વિવાદ પણ સર્જાયો છે.
રાજ્યમાં એક એવો વિસ્તાર છે જ્યાંના લોકોને મળી રહી છે લાલ પાણીની સજા. કૂવા અને બોરમાં પાણી છે, પરંતુ તે પાણી ખેડૂતો, પશુપાલકો અને ખેડૂતોની જમીન માટે ધીમું ઝેર બન્યું છે.
લોકો પી રહ્યા છે ધીમું ઝેર.
અને સર, આ એક પોઈઝન અમે પીએ ને તો આપ માનો તોય ચાલે સર.
શું કેમિકલવાળા પાણીથી મરી રહ્યા છે પશુઓ?
મારી ચાર ભેંસો મરી ગઈ અને એક ગાય.
લાલ પાણી બન્યું જીવનું દુશ્મન.
અમારા બોરમાં પાછલા 2 વર્ષથી લાલ પાણી ચાલુ થયું છે.
આ લે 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 લે, પાઇપમાંથી પાણીની જગ્યાએ પેટ્રોલ. જો તમે પણ આવું વિચારતા હોવ તો આંખો પટપટાવી લો, કારણ કે પેટ્રોલ જેવું દેખાતું આ પ્રવાહી પાણી જ છે અને આ પાણીથી ખેડૂતો એટલી હદે ત્રાસી ગયા છે કે ગામ મૂકી રહ્યા છે. ઘટના મહેસાણાના કડીના રાજપુર ગામની છે. અહીં મુસ્લિમપુરા વિસ્તારમાં ખેડૂતોના બોરમાંથી આવું લાલ પાણી આવી રહ્યું છે. કૂવામાં જુઓ કે કુંડામાં, તમને બધે જ લાલ પાણી જોવા મળશે. આ જ પાણી પશુઓ પી રહ્યા છે અને આ જ પાણી પીવા ખેડૂતો પણ મજબૂર છે. આ પાણીમાંથી જ ખેડૂત શાકભાજી વાવી રહ્યો છે. દાવો છે કે છેલ્લા 2 વર્ષથી ખેડૂતોના બોરમાંથી લાલ પાણી આવી રહ્યું છે, પરંતુ છેલ્લા 6 મહિનામાં સમસ્યા વધી ગઈ છે. ખેડૂતોનો આક્ષેપ છે કે કેમિકલ કંપનીઓ કેમિકલ વેસ્ટ જમીનમાં ઉતારી રહી છે. પરિણામે ખેડૂતોની જમીન અને પાણી બંને બગડી રહ્યા છે.
અમારા બોરમાં પાછલા 2 વર્ષથી લાલ પાણી ચાલુ થયું છે અને 6 મહિના સાહેબ વધારે પાણી ચાલુ થયું છે. અમારા આજુબાજુ કેમિકલની કંપનીઓ સાહેબ 20થી 25 હશે કંપનીઓ, બધા ડ્રિલિંગ કરીને જમીનમાં પાણી ઉતારે છે અને એ જમીનમાં પાણી ઉતારે છે એટલે અમારે અહીંયા આગળ પાણીની બહુ તકલીફ પડે છે.
ખેડૂતોનો આરોપ એવો છે કે આ પાણી પીવાથી બીમારીઓ વધી રહી છે. વારંવાર રજૂઆત છતાં તંત્ર માત્ર સેમ્પલ લેવા આવે છે, પરંતુ બાદમાં કોઈ કાર્યવાહી નથી થતી.
અને સર, આ એક પોઈઝન અમે પીએ ને તો આપ માનો તોય ચાલે સર. હું આપના માધ્યમથી સર બીજું એ જણાવું કે આજે આપણે કોઈ બી માણસનું મર્ડર કરી દઈએ ને સર, તો એ 302 લાગે. આજે સર અમને આ પોઈઝન ધીરે ધીરે આપીને સર આ લોકો અમને આજે ખતમ કરવા માંગે છે. ને સર, આ 2 વર્ષમાં સર અમને નથી લાગતું કે અમે બધા જીવતા રહીએ એમ. કારણ કે સર, આપ એવું હોય તો પંચાયતમાં જઈને સર તપાસ કરો કે કેટલા લોકોના મૃત્યુ થયા અને ભયંકર રીતે સાહેબ ભયંકર કેન્સરો સર આજે અમારા રાજપુર ગામમાં ફેલાઈ રહી છે સર, ભયંકર બીમારીઓ સર.
હાલ હવે ફરીથી પોલ્યુશન કંટ્રોલ વિભાગે અહીંથી સેમ્પલ લીધા છે, તપાસ માટે મોકલાયા છે. તપાસમાં જો કંપનીની બેદરકારી સામે આવશે તો આ અંગે કાર્યવાહીની પણ અધિકારીએ ખાતરી આપી છે.
બોરમાંથી જે કલરવાળું પાણી આવે છે, એટલે બોરના સેમ્પલ લઈ એના પેરામીટર ચેક કરી જે તે ઇન્ડસ્ટ્રી લાગતી વળગતીમાં જાણવા મળશે એની પર કડક એક્શન વડી કચેરી ગાંધીનગરથી લેવામાં આવશે.
લાલ પાણીની રામાયણ ચાલી રહી હતી અને ત્યારે જ અહીં એક નવો કિસ્સો સામે આવ્યો. અહીં એક પશુપાલકની 3 ભેંસ અને એક ગાયનું અચાનક મોત થયું. પશુપાલકનો દાવો છે કે પશુઓના મોત બાદ તેમણે પોસ્ટમોર્ટમ કરાવ્યું, તેમાં ઝેરના કારણે પશુઓના મોત થયું છે તેવો ખુલાસો પણ થયો છે.
પશુપાલકનો આરોપ છે કે થોડા દિવસ પહેલા તેના ખેતરની બાજુની કંપનીની પાઇપ ફાટી ગઈ અને કેમિકલ તેના ખેતરમાં પડ્યું, જ્યાંથી પશુપાલક ચારો લઈ આવ્યો હતો અને પશુઓને ખવડાવ્યો હતો. આમ કંપનીની બેદરકારીના કારણે પશુઓના મોત થયાનો પશુપાલકોનો દાવો છે.
આ કંપનીમાંથી જે કેમિકલ ઉડી અને પાઇપ ફાટીને આ મારી આ ખેતરના ઘાસચારા પર પડ્યું હતું અને આ ઘાસચારો હું કાપીને ઘરે લઈ ગયો હતો અને એના લીધે એના પેટમાં પોઈઝન થઈ ગયું. મેં રિપોર્ટે કરાયા અને એનું પોસ્ટમોર્ટમે કરાયું, તો એના રિપોર્ટમાં એ જ આવે છે કે આ કેમિકલના લીધે ઘાસચારો ખાઈ ગઈ છે ભેંસો અને એના લીધે એને પોઈઝન થઈ ગયું છે.
હવે આ